રાજ્યમાં ભૂતિયા યુનિવર્સિટીનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો હતો. સરકારે સ્વીકાર્યું કે રાજ્યમાં ભૂતિયા યુનિવર્સિટીઓ છે. આ નિવેદન કિરીટ પટેલે આપ્યું હતું. તેમણે કહ્યું કે પાટણમાં કોલેજના સ્થળે આજે પણ ફાર્મ હાઉસ છે. સરકારે પણ ભૂતિયા યુનિવર્સિટીનો વિધાનસભામાં સ્વીકાર કર્યો હતો. ગુણવત્તા વિનાની યુનિવર્સિટીને મંજૂરીથી વિદ્યાર્થીઓને નુકસાન થાય છે તે વાતનો પણ અહીંયા સ્વીકાર કરવામાં આવ્યો. કિરીટ પટેલે જે અહીંયા ચોંકાવનારું નિવેદન આપ્યું કે એક કોલેજ પાટણની અંદર કે જ્યાં આજે પણ ફાર્મ હાઉસ છે અને તેને યુનિવર્સિટીનો હોદ્દો મળ્યો છે. આ ભૂતિયા યુનિવર્સિટીનો મુદ્દો આજે વિધાનસભામાં ગુંજ્યો હતો.
પ્રશ્ન નંબર ચાલીસની અંદર રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે અમે ગુજરાતની અંદર ભૂતિયા યુનિવર્સિટી ચલાવીએ છીએ. અગાઉ ગુજરાત વિધાનસભાની અંદર પાટણની એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. આ બાબતે અમે રજૂઆત કરી હતી કે આજે પણ વિધાનસભાની અંદર જે જગ્યાની મંજૂરી આપવામાં આવેલી છે એ વડલી ખાતે આજે પણ માત્ર ફાર્મ હાઉસ અને ભેંસોના તબેલા છે. જે જગ્યાએ મંજૂરી આપેલી નથી એ જગ્યાએ આજે યુનિવર્સિટી ચાલી રહી છે. યુનિવર્સિટીની અંદર કોઈ સુવિધા નથી અને યુનિવર્સિટી એ કોઈ યાદવ નામના વ્યક્તિ જે રાજસ્થાનની અંદર બોગસ ડિગ્રીઓ આપવાની બાબતમાં છેલ્લા છ મહિનાથી ભારતીય જનતા પાર્ટીના શાસનવાળા રાજ્યની અંદર જેલમાં છે, એને તબદીલ કરી દેવામાં આવી છે. એની મંજૂરી પણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી નથી. સરકાર આ બાબત જાણે છે, એમને વિધાનસભાની અંદર સ્વીકારી છે.